નમસ્કાર ધોરણ 10ના વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોમાં આપણે ધોરણ 10 વિષય મિત્રો વિજ્ઞાન છે, જે તમારી મિત્રો વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટ છે. તો એમાં વિભાગ એની અંદર મિત્રો જે ખરા ખોટા આપેલા છે, તો ખાસ મિત્રો બધા જ ખરા ખોટા આજના વિડીયોમાં આપણે જવાબો સાથે કવર કરીશું, જવાબો સાથે શીખીશું. તો વિડીયોને અંત સુધી જોજો અને આપણી આ ચેનલ પર નવા હોય તો પ્લીઝ મિત્રો આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. ઓકે, તો વિડીયોને મિત્રો આપણે અહીં સ્ટાર્ટ કરીએ છીએ. ઓકે, તો અહીં મિત્રો જે પહેલાં ખરા ખોટા છે પ્રકરણ 3માં જે આપેલા છે. મિત્રો આ વિડીયો છે તમારી પ્રથમ પરીક્ષા માટે ખાસ ઘણો ઉપયોગી થશે, તો વિડીયોને અંત સુધી જરૂરથી નિહાળજો. મિત્રો અહીં જે પહેલું જે ખરું ખોટું છે કે પ્રકરણ 3ની અંદર એમાં છે કે મિશ્ર ધાતુ સોલ્ડરનું ગલન બિંદુ ઊંચું હોય છે, તો વિધાન કેવું છે? ખોટું છે, ખાસ યાદ રાખજો. પછી આયનીય સંયોજનો નીચા ગલન બિંદુ ધરાવે છે, તો આ વિધાન ખોટું આવશે. પછી સોલ્ડર એ સીસુ અને ટીનની મિશ્ર ધાતુ છે, તો વિધાન કેવું છે? સાચું છે. પછી ઓછી સક્રિય ધાતુના ક્ષારના દ્રાવણમાંથી વધુ સક્રિય ધાતુ વડે વિસ્થાપન થઈ શકતું નથી, તો વિધાન કેવું આવશે? ખોટું આવશે. પછી એલઆઈ, એનએ અને કેની છરી વડે કાપી શકાય છે, તો આ વિધાન સાચું છે. પછી કોપર મંદ HCl સાથે પ્રક્રિયા કરે છે, તો વિધાન સાચું આવશે, ખાસ યાદ રાખજો. પછી નેક્સ્ટ મિત્રો અહીં પ્રકરણ 5 છે, તો એમાં છે કે મનુષ્ય શરીરમાં કાર્બોદિત ગ્લાયકોજન રૂપે સંચિત થાય છે, તો વિધાન મિત્રો કેવું છે? સાચું છે, ખાસ યાદ રાખજો. પછી યકૃત એસિડિક પિત્તનો સ્ત્રાવ કરે છે, તો આ વિધાન કેવું છે? ખોટું છે, ખાસ આ પણ યાદ રાખજો મિત્રો, મોસ્ટ આઈએમપી છે. પછી અમરવેલ યજમાન માટે નુકસાનકારક વનસ્પતિ છે, તો વિધાન સાચું છે. પછી શ્વાસવાહિકી વાયુકોષ્ઠમાં અંત પામ્યા છે, તો વિધાન ખોટું છે. મિત્રો નેક્સ્ટ જે રુધિર વાહિનીઓ નાના આંતરડાના રુષાંકુરોમાંથી ચરબી શોષે છે, તો વિધાન ખોટું આવશે. પછી નેક્સ્ટ છે કે રુધિર લાલ રંગના નિર્જીવ પ્રવાહી સંયોજક પેશી છે, તો વિધાન કેવું છે? ખોટું છે, ખાસ યાદ રાખજો. વિદ્યાર્થી મિત્રો હજી સુધી મિત્રો આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરો તો પ્લીઝ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને આ વિડીયોને લાઇક કરીને બાજુમાં એક હાઈપ બટન દેખાતું હશે, તો વિડીયોને મિત્રો જરૂરથી હાઈપ પણ આપજો. ઓકે, નેક્સ્ટ આપણે જોઈએ મિત્રો પ્રકરણ 6 છે, તો એમાં છે કે ઘણી અનૈચ્છિક ક્રિયાઓનો મધ્ય મગજ અને પશ્વ મગજ વડે નિયંત્રિત હોય છે, તો વિધાન શું છે? સાચું છે, આ પણ ખાસ યાદ રાખજો. પછી જ્યારે આપણને શરદી થયેલી હોય ત્યારે ઘ્રાણગ્રાહી એકમોની કાર્યક્ષમતા ઘટી જાય છે, તો વિધાન કેવું છે? સાચું છે. પછી સૂર્યમુખીમાં દિવસ અથવા રાત્રે હલનચલનનો પ્રતિચાર ખૂબ જ ઝડપી છે, તો વિધાન ખોટું છે. પછી નેક્સ્ટ એબ્સિસિક એસિડ એ વૃદ્ધિ પ્રેરક અંતઃસ્ત્રાવનું એક ઉદાહરણ છે, તો આ વિધાન કેવું છે? ખોટું છે. ઓકે, પછી ઇન્સ્યુલિન એ સ્વાદુપિંડમાંથી ઉત્પન્ન થતો અંતઃસ્ત્રાવ છે, તો ઇન્સ્યુલિન એ જે વિધાન કેવું છે? સાચું છે. ઇન્સ્યુલિન એ સ્વાદુપિંડમાંથી ઉત્પન્ન થતો અંતઃસ્ત્રાવ છે, એ વિધાન સાચું છે. પછી નેક્સ્ટ છે કે આયોડિનની ઉણપથી ગોઈટર રોગ થાય છે, તો આ વિધાન કેવું છે? સાચું છે એકદમ.
પછી નેક્સ્ટ મિત્રો પ્રકરણ 9 છે, એમાં છે કે ગોલીય અરીસાની પરાવર્તક સપાટીના વ્યાસને અરીસાનું દર્પણ મુખ કહે છે, તો વિધાન સાચું આવશે. પછી પાણી કરતાં હવા વધારે પ્રકાશીય ઘટ્ટ માધ્યમ છે, તો વિધાન કેવું છે? ખોટું છે. ઓકે. પછી દરેક અરીસા અને લેન્સ માટે નવી કાર્ટેશિયન સંજ્ઞા પ્રણાલી મુજબ વસ્તુ અંતર યુ ઋણ લેવામાં આવે છે, તો આ વિધાન સાચું આવશે. આ પણ ખાસ યાદ રાખજો. પછી નંબર 4 છે, ઓપ્ટિશિયનની ચશ્માની બનાવટમાં વાપરેલ શુદ્ધિકારક લેન્સનો પાવર +4.0 D છે, તો તે લેન્સનો પ્રકાર બહિર્ગોળ છે, તો વિધાન સાચું છે. પછી કોઈપણ માધ્યમનો નિરપેક્ષ વક્રી ભવનાંક 1થી ઓછો હોય છે, તો વિધાન કેવું છે? ખોટું છે. આ પણ ખાસ યાદ રાખજો. પછી કારની હેડલાઇટમાં અંતઃગોળ અરીસો વપરાય છે, તો વિધાન સાચું છે. આ પણ ખાસ યાદ રાખજો. પછી નેક્સ્ટ પ્રકરણ 10 છે, એમાં છે કે દરેક વ્યક્તિનું નજીક બિંદુ હંમેશા 25 સેમી અંતરે હોય છે, તો વિધાન ખોટું આવશે. પછી ગુરુદ્રષ્ટિની ખામી યોગ્ય પાવરવાળા અંતર્ગોળ લેન્સનો ઉપયોગથી દૂર કરી શકાય છે, તો વિધાન ખોટું આવશે. ખાસ યાદ રાખજો. પછી નેક્સ્ટ છે મિત્રો, જ્યારે પ્રકાશ પ્રકાશીય ઘટ માધ્યમથી પ્રકાશીય પાતળા માધ્યમમાં પ્રવેશે ત્યારે તેની ઝડપ ઘટે છે, તો આ વિધાન કેવું આવશે? ખોટું આવશે. પછી તારા ટમટમે છે, તો વિધાન સાચું છે. ભયદર્શક સિગ્નલમાં લાલ રંગ વપરાય છે, તો વિધાન સાચું છે. પછી જાંબલી રંગનો પ્રકાશ કાચના પ્રિઝમમાં સૌથી વધુ ઝડપી ગતિ કરે છે, તો વિધાન કેવું છે? ખોટું છે. એકદમ ખોટું આવશે આ વિધાન. વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોમાં આપણે જે બધા જ ખરા ખોટા જોયા, I hope કે મિત્રો આ તમને વિડીયો યુઝફુલ થયો હશે. વિદ્યાર્થી મિત્રો, થોડો પણ આ વિડીયો તમને યુઝફુલ હેલ્પફુલ થયો તો પ્લીઝ મિત્રો આ વિડીયોને એક લાઇક જરૂરથી કરજો અને આ ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરજો. Thank you so much for watching. જય હિન્દ, જય ભારત.